રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે કે જેમાં ટ્રોમા સેન્ટર ખાતે એક્સરેનું મશીન પાંચથી છ દિવસથી બંધ હોવાથી દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્રએ અચાનક આ વિભાગની કામગીરી બંધ કરતા હાડકાના દર્દીઓ ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હાલ સિવિલ હોસ્પિટલમાં એક્સરે માટેની કુલ ત્રણ સુવિધાઓ છે, જે પૈકીની આ એક સુવિધા બંધ થતાં અન્ય બે સ્થળોએ દર્દીઓનો ધસારો વધ્યો છે. જોકે સિવિલ અધિક્ષક ડોક્ટર ત્રિવેદીએ ટૂંક સમયમાં જ મશીન પૂર્વવત કરવાની ખાતરી આપી હતી.
આવતી એમ કે આવતી એમ કે.